આજના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે એક બહુ અગત્યના વિષય ઉપર આપણે વાત કરવાના છીએ દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયો બરાબર ધ્યાનથી જો જોઈ અને સાંભળજો વિચાર કરજો તર્ક કરજો ચિંતન કરજો અને ત્યારબાદ તમને એમ લાગે કે નાના યોગ્ય છે તો માનજો વ્યક્તિને કોઈ કહે ને તો કોઈ વ્યક્તિ માનશે નહીં પણ ખુદ એમને પોતાને એમ લાગશે કે નાના આ તો બહુ સાચું છે કે ખરાબ છે અને પછી તમે નક્કી કરજો હું કહું એટલે નક્કી નહીં કરતા તો આજનો વિષય છે કે અંગ્રેજો આવ્યા ને તે ક્યારે શુદ્રવર્ણના જે આજના ઓબીસી એસસી એસટી જે ઓબીસી માં આવતા કોળી સહિત એકસો છેતાલીસ જ્ઞાતિઓ એટલે કે જે હિન્દુ છે અને બ્રાહ્મણ ક્ષત્રિય કે વાણિયા નથી તો હિન્દુ ધર્મમાં ચાર વર્ણ છે તો જે બ્રાહ્મણ ક્ષત્રિય કે વાણિયા નથી અને શુદ્ર વર્ણના છે બાકીના વિધાય બધાય તો એ શુદ્ર વર્ણની દશા અંગ્રેજો આવ્યા અત્યારે કેવી હતી એ આપણે જાણવાનું છે આપણા જે પૂર્વજો થઈ ગયા જ્યોતિબા ફૂલે પેઢી રામાસ્વામી સ્વામી બાબા બાબાસાહેબ આંબેડકર સૌજી મહારાજ તો આ બધાય આપણને પૂછ આપણો ઇતિહાસ દેખાયો છે અને એક સરસ મજાનું વાક્ય છે કે જે સમાજ પોતાનો ઇતિહાસ જાણતો નથી તે સમાજ ઇતિહાસ બનાવી શકતો નથી અને આ ઇતિહાસ છે એ શાળા કે કોલેજમાં ભણાવવામાં નથી આવતો સૌથી મુશ્કેલી છે કે આ જે વાત છે એ ક્યાંય કોઈ શાળા કે કોલેજમાં નથી ભણાવવામાં આવતી આપણે ખુદ એ જાણવું પડશે તો કે શરૂઆતમાં જે બધું પોર્તુગાલી બધા જે આવ્યા પછી અંગ્રેજો આવ્યા તો ચૌદસો અઠ્ઠાણું થી સત્તરસો એકત્રીસ સુધીમાં ત્યાર પછી એ લોકો ઈસ્ટ ઇન્ડિયા કંપની શરૂઆતમાં એના નામે વેપાર કરવા આવ્યા પછી આખા દેશ ઉપર ધીમે ધીમે કબજો કર્યો અને એનું પછી એ અંગ્રેજોએ સરકારે સીધું શાસન હાથમાં લઈ લીધું તો એ અંગ્રેજોનું શાસન આવ્યું ત્યારે આપણા સમાજની શું દશા હતી એમાંથી એનાથી આપણા સમાજ એટલે કે જે ઓબીસી એસસી એસટીમાં આવતા કોળી સહિત છે આ જે સુદ્રવણના લોકો છે એને ફાયદો થયો કે નુકસાન એ જાણવું છે અને તમે ધ્યાનથી જોજો કે ખરેખર આખો કાર્યક્રમ થયા પછી તમને સમજાશે કે અંગ્રેજો આવ્યા એ આપણા સમાજ માટે ફાયદાકારક કે નુકસાન કરે એ તમે ખુદ તર્ક કરો અને ચિંતન કરજો તો તમને સમજાશે તો એ અંગ્રેજો ભારતમાં આવ્યા ને તો એમાં એમને શુદ્ર લોકો માટે ઘણું બધું કામ કર્યું તો જે માં કોણ આવે તો જે જે આ બધી કારીગર વર્ગ છે ને તો છેલી માળી સુથાર કુંભાર લુવાર તોળી આ બધી જે છે વસ્તી જે સેવાનું કામ કરતા એમને સંપત્તિ રાખવાનો અધિકાર નતો તો અંગ્રેજો એ પહેલી વખત એ સત્તરસો પંચાણું માં

શરીરના ઉપરનો ભાગ એ ઢાંકી ન શકતા હું એમાં ટેક્સ ભરવો પડતો હતો સ્તન ટેક્સ એને કહેવાય એ તમે જોયું ને તો યુટ્યુબ ઉપરના ઘણા બધા વિડીયો છે તો એ વિચાર કરજો કે ધર્મના નામે આવી પ્રથા ઈશ્વરના નામે ધર્મના નામે બ્રાહ્મણોએ આવી પ્રથા કરી હતી કે આપણી મહિલાઓ દીકરી બહેનો છે એમને ઉપરના ભાગ શરીર ખુલ્લો રાખવાનો તો અંગ્રેજોએ અઢારસો ઓગણસાઠમાં આ પ્રથા દૂર કરી ઈશ્વર અને ધર્મના નામે આપણી માતા બહેનોનું જે શોષણ થયું છે એ કલ્પનાથી બહાર છે એ હદ સુધી શોષણ થયું છે કે તમે વિચારી પણ ન શકો શુદ્ધિકરણ પ્રથા તો આપણા જે યુવાનો છે એ સમયના તો એને જ્યારે લગ્ન થાય ને તો લગ્ન પછી જે પરિણા પછી જે શુદ્રવર્ણની મહિલા હોય જે નવોઢ નવ દંપતી જે મહિલા એ બ્રાહ્મણ ને ત્યાં ત્રણ રાત્રે રોકવાનું અને બ્રાહ્મણ એનું શુદ્ધિકરણ કરે વિચાર કરજો છોકરાએ ને રોકવાનું બ્રાહ્મણ ના ઘરે એ છોકરી એ રોકાવાની મહિલાએ રોકાવાનું અને ધર્મ અને ઈશ્વરના નામે બાળાત્કાર કરવાની આ બ્રાહ્મણોની પ્રથા વિચાર કરજો એના પણ તમને જુઓ ને તો એ સોશિયલ મીડિયામાં ઘણા બધા યુટ્યુબ માં વિડીયો છે તમે આપણી કંપારી છૂટી જાય એ આપણી માતા બહેનોના ઉપર આનો કોઈ ઈશ્વરના ધર્મના નામે કઈ હદ સુધી અન્યાય અત્યાચાર કરેલો આ તમે આપણે વિચારી શકીએ અથવા તો સ્વીકારી શકીએ કે આજના જે આપણા કોળી છીએ ઓબીસી છીએ એસસી છીએ એસટી છીએ દલિત આદિવાસી આ બધા જે શુદ્રવર્ણના જે આપણે પોતાના હિન્દુ માન્ય છીએ અને હિન્દુ ધર્મમાં તો બ્રાહ્મણ શ્રેષ્ઠ છે અને એ હિન્દુ ધર્મના બ્રાહ્મણોને આપણી પૂજા પંડિત હતો તો એને જ મહાન માનતા હોઈએ એ લોકોએ આપણી જે આપણા પૂર્વજ આપણી માતા મહિલાઓ પર કઈ હદ સુધી અન્યાય અત્યાચાર બધા ત્રણ રાત ત્યાં રોકાવાનું અને આ ધર્મના નામે વિચાર તો કરજો તો એ જે લોકોએ કર્યું છે એમના વારસદારોની આજે આપણે એ ધર્મની આજે આપણે પૂજા કરીએ અથવા તો એમાં રચા પચા કરીએ તો એ કરાય કે ન કરાય એ હિન્દુ ધર્મ એ ખરેખર આપણો ધર્મ હશે કે નહીં તમે વિચારજો કે જે સમાજના ઉપર ઉપર આટલો માતા બહેનો ધર્મના નામે આટલો અન્યાય અત્યાચાર થયો હોય અને છતાં જ એના વારસદારો ને એ જ ધર્મ અથવા તો એ જ લોકો પસંદ આવે ગમે અથવા તો એની જે પૂજા અર્ચના કરે અને એના જે ગુલામ થઈને રહે તો એ શું કરાય કે ન કરાય તમે વિચારજો મિત્રો એવા પહેલાં સમાન ન્યાય વ્યવસ્થા નહોતી મનુસૃતિ મુજબ ન્યાય વ્યવસ્થા હતી બ્રાહ્મણને સૌથી ઓછો દંડ હમ પછી ક્ષત્રિયનો વારો પછી ક્રિશ્ચનો અને શુદ્રનો તો સૌથી વધારે દંડ એ તમે મનુસૃતિ વાંચજો એ વખત એ સમાન કાયદાનું અત્યારે તો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું બંધારણ ચાલે છે એ મુજબ દેશ ચાલે છે પણ એ સમયે મનુસૃતિ મુજબ દેશ આ આપણું શાસન ચાલતું હતું અને શૂદ્રને મનુસૃતિ મુજબ ન્યાય મળતો તો એમાં બધાયને અસમાનતા હતી શુદ્રવર્ણ માટે કહીને કે નરકાદાર સમાન હતું તો એ અંગ્રેજોએ પહેલી વખત સમાનની વ્યવસ્થા બનાવી વિચાર કરતો કન્યા હત્યા ઉપર રોગ તો એ સમયમાં દીકરીઓ બહુ જ લાગતી હતી એટલે અફીણ પાઈ મારી નાખતા તો ખાડો ખોદીને એમાં જીવતી દાંટી દેતા તો એ જે પ્રથા હતી ક્રૂર પ્રથા એના ઉપર આ બધી જે સામાજિક પૂરિવાજો હતા એના ઉપર અંગ્રેજોએ પ્રતિબંધ મૂક્યો અને એના હત્યા ઉપર રોક લગાવી શિક્ષણનો અધિકાર જ હતો શુદ્રવણના લોકોને તો અંગ્રેજો આવ્યા ત્યારે શુદ્રવણના જે આજના આપણા કોળી ઓબીસીમાં માં આવતી એકસો છેતાલીસ એસસી એસટી જે શુદ્રવર્ણમાં આવતા હતા એટલે કે બ્રાહ્મણ ક્ષત્રિય અને વૈશ્ય જે ન હતા અને હિન્દુ હતા એમાંથી એક પણ વ્યક્તિને ભણવાનો અધિકાર નહોતો એટલે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં તમે જોયું કે એકલવ્ય ભગવાન રામે એટલા માટે કે અધિકાર જ નહોતો છતાં એ ભણવાની કોશિશ કરતો હતો એટલે એનું માથું કાપી નાખ્યું આવું શાસ્ત્રોમાં હિન્દુ ધર્મના પુસ્તકોમાં શાસ્ત્રોમાં લીધું છે એકલવ્ય ગુઠવાની વાત તમે સાંભળી હશે તો એ તો હિન્દુ ધર્મમાં શુદ્રો ભણવાનો અધિકાર જ નહોતો તો અંગ્રેજોએ દરેકને શિક્ષણ મળે એવી વ્યવસ્થા કરી જો આ મોટું ક્રાંતિકારી પરિવર્તન કહેવાય અભણ પોતાનો ઇતિહાસ સાચવી ન શકે અને ગુલામ જ રહે એ તો એને એવું શીખવાડવામાં આવ્યું આ ગુલામી કરવી એ જ તમારો ધર્મ છે ઈશ્વરે તમને આ ગુલામી કરવા સેવા ચાકરી કરવા માટે જ તમને પેદા કર્યા છે આપણા પૂર્વજો એ વખતે એવી એવું સમજતા હતા કે આ સાચી વાત છે ઈશ્વરે અમને આના માટે જન્મ આપ્યો છે દાસ પ્રથા આપણા લોકો ને દાસ એક જગ્યા થી દાસ ના માલિક કોણ હતા આપણા લોકો તો આપણે દાસ માં આપણા લોકો શુદ્રવર્ણ ના લોકો હતા માલિક આપણા સવણો તો એક ટોળું વેચ્યું માણસ ની વેપાર કરતા આજે દાસ પ્રથા હતી ને એ અંગ્રેજો એનો અંત લાવ્યા કાયદો દ્વારા પછી ક્રૂર રીતે હત્યા કરવા અને પ્રથા હતી અને નરબલી ના નામે હિન્દુ ધર્મ ના શાસ્ત્રો માં નરબલી નો પણ મહિમા છે તો શુદ્રવનના ક્યાંક કોઈ એવું લાગે ને કે આ થોડોક શક્તિશાળી છે અથવા તો કંઈક કોઈક દિવસ ક્યાંક સામો પડ્યો છે તો એવું બ્રાહ્મ આ બધી ધર્મના ઈશ્વરના એનું બલિદાન ના લોકો લઈ લેતા કે ભાઈ ઈશ્વરને એવી વાણી આવી છે ને આમ કરીશ તો આપણા ગામનો કે ઉધાર થશે પાણી નીકળશે ને આ થશે ને તે થશે ને એવું બધું કરીને એને મારી નાખવા માટે અને ક્રૂર રીતે મારવાની જે પ્રથા હતી અંગ્રેજોએ એના ઉપર રોક લગાવ્યો નરબલી ઉપર રોક લગાવ્યો એટલે કે જે જે નરબલી ની પ્રથા જે હતી એના ઉપર અંગ્રેજો બાળક છોકરો હોય ને તો ગંગાને દાનમાં આપવાનો આ વિચાર કરજો તમારી કમ્પારી છૂટી જાય હમ આપણા દીકરા દીકરીના લગ્ન થાય અને પ્રથમ બાળક છોકરો એવો હોય તો એને ગંગા નદીમાં બહાવી દેવાનો તો વિચાર તો કરજો આપણું ઘરમાં નાનું બાળક હોય અને એને કોઈ દિવસ એવો આમાં વિચાર આવે તો આપણને કંપારી ધર્મ અને ઈશ્વરના નામે બ્રાહ્મણો આવી વ્યવસ્થા કરી ઘરે શુદ્રો છે ને એના પૂર્વજો ઉપર કેવો અત્યાચાર થયો તો વિચાર કરો ધર્મ અને ઈશ્વરના નામે આ બ્રાહ્મણ પંડિતોએ કે જે પ્રથમ બાળક હોય તે થોડુંક મજબૂત હોય તો મતલબ કે તંદુરસ્ત રહે એને મારી નાખવાનું ધર્મ ને ઈશ્વર નામે જેથી ભવિષ્યમાં એમ કે બ્રાહ્મણવાદી વ્યવસ્થા છે એની સામે કોઈ પડે નહી પ્રથમ દીકરી હોય કે છોકરી હોય તો એને મારો નહીં અને બીજો કે ત્રીજો છોકરો હોય એમ કે પ્રથમ દીકરી બીજો છોકરો હોય તો એનો વાંધો નહીં કેમ કે છોકરા હોય એમ કે એ તો નાની ઉંમરમાં લગ્ન થતા તો પ્રથમ બાળક હોય ને એ જ મોટાભાગે મજબૂત હોય બીજા ત્રીજા સંતાન એટલા મજબૂત ન હોય એને પૂરતું કેમ કે એ સમયમાં તો સુદ્રણ ના લોકોને ખાવાનું પૂરતું મળતું નતું કોઈ પૌષ્ટિક આહાર છે એ ગંગામાં નાખી દેવાનું સમજાવે એવું કે ભાઈ તમે પ્રથમ બાળક ગંગામાં દાન આપી દેશો તો તમારા એ કુટુંબ ને પુણ્ય મળશે તમારું આખું કુટુંબ તરી જશે ને એને સ્વર્ગ મળશે આ બધી કાલ્પનિક વાતો કરી વિચાર કરજો આ તમને જે ધર્મે આવી વ્યવસ્થા કરી હોય એ આપણે એનો ઠેકો લઈને દોડતા હોય તો આપણે વિચાર તો અંગ્રેજો એ બંધ કરાવ્યું નહી કર કેવી દશા વિચાર કરજો અને આપણા લોકોને ઈશ્વર અને ધર્મના નામે સમજાવ્યું તો આપણા લોકો એ માની જતા આપણા લોકોને ખુરશી ઉપર બેસવાનો અધિકાર નતો વિચાર કરજો અને તમે જોજો ને મોટી ઉંમરના કોઈ એસી નેવું વર્ષની કોઈ આપણા જે આપણા લોકોને એને પૂછજો કે આઝાદી પહેલાં આપણા લોકો આપણે સવર્ણોની અમે ખુરશી ઉપર બેસતા ખાટલા ઉપર બેસીએ ને ગામડામાં એ લોકો આવે એટલે આપણા આપણો ઘર ખાટલો હોય આપણું ઘર હોય ઝૂંપડી હોય તો આપણે હેઠું બેવાનું જમીન ઉપર ને એને ખાટલા ઉપર બેહવા દેવાનું આવી દશા હતી તો એ ખુરશી ઉપર બેસવાનો અધિકાર નહોતો એ અંગ્રેજોએ આપણા લોકોને ખુરશી ઉપર બેસવાનો અધિકાર આપ્યો વિચાર કરજો દેવદાસી પ્રથા આ તમે સાંભળશો ને એટલે તમને આમાં હૃદય તમારું પીગળી જશે હમ શુદ્રવણના લોકોને એવું સમજાયું ઈશ્વર અને ધર્મના નામે કે તમારી એક દીકરી છે એને મંદિરમાં દાન આપી દો તો તમારું આખું કુટુંબ છે એનો ઉદ્ધાર થઈ જશે એને સ્વર્ગ મળશે કોઈને મળશે તો આપણા લોકો શુદ્રવણના લોકો પોતાની દીકરી દસ પંદર વર્ષ પણ થાય એટલે એને મંદિરમાં દાન આપી દે અને દેવદાસી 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 બનવાનું પ્રથા પ્રથાના કેટલા બધા છે ઉપર તમે જોજો કે ધર્મ ઈશ્વરના નામે એક અનહદો અત્યાચાર આપણી માતા બહેનો ઉપર આ લોકોએ કર્યો છે અને એ દેવદાસી પ્રથામાં આજની તારીખે દેવદાસી છે તમે જોયું ને તો સાઉથની અંદર તમને જોવા મળશે નોર્થમાં નોર્થમાં તમને જોવા મળશે ગોકળ મથુરા સાઈડમાં આપણા એ દીકરીના મા બાપ ને ધર્મ ને ઈશ્વર નામે એટલું ધર્મનું એ ભૂત ઈશ્વર નામે એ હસતા હસતા પોતાની દીકરી આપી દે હમ આજની તરીકે ગુજરાતમાં પણ અમે અમુક જગ્યાએ જોયું છે આપણા આશ્રમ જે છે ને બ્રાહ્મણો આશ્રમ એમાં કોઈ સમાજની દીકરીઓ આ જીવન સેવા કરે છે ત્યાં સાદવી થઈને એના બાપુ કે સંત કહેવાય કહેવાય સંત અને સેવા કરવા વાળી મહિલાઓ રાખે છે એને આપણે કોળી સમાજની એક જગ્યા તો મેં જોયું છે એટલે મને ખબર છે તો મા બાપની એમ કેવી રીતે જીવાલતો હશે કે પોતાની જુવાન દીકરીને એ બ્રાહ્મણ મંદિરો જે મંદિરો છે અને એમાં આ લોકો એનું દીકરીનું શોષણ કરતા એને વેશ્યાઓ તરીકે એનું જીવન જીવવું પડતું વિચાર કરતો હમ અને એ તો હકીકત છે કે એ દેવદાસીમાંથી ત્યાંથી મુંબઈમાં વેશ્યા તરીકે લાવતા આ પ્રથા એટલે કે ધર્મ અને ઈશ્વરના નામે આવી કલંક પ્રથા એ કેવી રીતે સ્વીકારી શકીએ માનવી તરીકે અને જે લોકોએ આપણા પૂર્વજ ઉપર અથવા તો જે ધર્મે આવી વ્યવસ્થા કરી છે તે ધર્મના ઠેકેદાર બ્રાહ્મણ પંડાઓ પંડિતોએ અને છતાં આપણને એ એ પ્રિય લાગે એ ધર્મ તો એ તો આપણે વિચારવાનું કે ખરેખર આવી કંપારી છૂટે એવી જે વાત કે વિચાર આપણે ન કરી શકીએ આ તો એનું તમે જોતું જાગતું ઉદાહરણ ધર્મ અને ઈશ્વરના નામે આપણી જે કુંવારી મહિલાઓનું જે શોષણ ગાથા તમે આમ તમે સાંભળો હું તમને આંખમાંથી આંસુ નીકળી જશે પણ આ તો આવી થોડીક જે હતી એમાંની આ બધી વાત થઈ કે અંગ્રેજો એવા ન હોત મોગલ શાસન હતું તો મુસલમાન રાજાએ એક પણ વખત આમાં મુસ્લિમ રાજાએ એક જ નક્કી કર્યું ધર્મ બાબતમાં કાંઈ તમને એમાં દખલ અંદાજી નહીં કરીએ તમારે જે કરવું હોય છું એટલે એ તમે જો ને તો માનો અકબર હોય તો એના દરબારીઓ તો મોટા ભાગના બધા બ્રાહ્મણો એમ સવર્ણો જ હોય અને એ બ્રાહ્મણો કે ધર્મ તો એ સમયે ખાસ કરીને જે મુસ્લિમ સમયમાં એ શાસકના સમયમાં આપણા શુદ્રવણના લોકો હ્રદથી વધારે અન્યાય અને અત્યાચાર થયો હતો અંગ્રેજો આવ્યા તો આ બધા સુધારા થયા એ અંગ્રેજો ન આવ્યો એમના મુસ્લિમ શાસન ચાલુ રહ્યું હોત તો વિચાર તો કરો કે શુદ્ર લોકોને ભણવાનો જ અધિકાર ન મળ્યો હોત અને શુદ્ર લોકોને ભણવાનો જ અધિકાર ન મળ્યો હોત તો અંગ્રેજોના સમયમાં જ બાબા જ્યોતિભાઈ ફૂલે જે ભણ્યા માળી સમાજના ઓબીસી સમાજના આપણા જે મહામાનુ જ્યોતિરાવ ફૂલે એ ભણી ન શક્યા હોત અને ભણી ન શક્યા હોત તો એમાં જે આખી એની ચેતના નો જાગી હોત અને એને ગુલામગીરી જે પુસ્તક નો લખ્યું હોત હિન્દુ ધર્મ નો એને એને પુસ્તક પુસ્તકો વાંચી અને હિન્દુઝમનો ખુલ્લે ખુલ્લો બધા બાબા પુસ્તકમાં આંબેડકર ગુરુ ગુરુમાં ડોક્ટર બાબા સાહેબ બન્યા એનું કારણ જ્યોતિબા ફૂલે એ જ્યોતિબા ફૂલેની ની જે આખો જેનો સમયગાળો છે ને એ જે ક્રાંતિ ની શરૂઆત એને કરીને અને ત્યાર પછી એ સમયે સાહેબ નો જન્મ થયો અને એ બાબા સાહેબે એમને ત્રણ ગુરુ જે માન્યા હતા ને એમાં એક જ્યોતિબા ફૂલે હતા વિચાર કરજો કે ના સૌથી વિદ્વાન વિશ્વ વંદની ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકર જેમને ગુરુ માને એમ એમનું સ્ટેટસ કેટલું ઊંચું હશે જ્યોતિબા જ્યોતિરાવ ફૂલે તો એ અંગ્રેજોને કારણે ભણી શક્યા ભણી હોત તો અંગ્રેજો ના કારણે સાહેબ ભણી શક્યા બાબા સાહેબ બાબાસાહેબ હોત તો બંધારણ લખવાનું તો બ્રાહ્મણ વાણી બ્રાહ્મણો તો લખવા બેઠા તો આજની તારીખે જે આપણને હક અને અધિકાર મેળ્યા છે કઈ ન મેળવત તો અંગ્રેજો આવ્યા એના કારણે આપણો ઉદ્ધાર થયો ડૉક્ટર રામ મનોહર લોહીનો છે ને એક સ્ટેટમેન્ટ છે કે મેં દાવે કે સાથ કહેતા કે અંગ્રેજો કા સમય શૂદ્રો કહીએ વરદાન સાબિત હોવા એટલે કે હું ખાતરીપૂર્વક કહું છું કે અંગ્રેજોનો સમય શૂદ્રો માટે વરદાન સાબિત થયો છે અને આ અંગ્રેજોના કારણે ઓબીસીમાં આવતા કોળી સહિત એકસો છેતાલીસના જે શૂદ્રવર્ છે તે દલિત અને આદિવાસી એસસી એસટી સમાજ છે જે પોતાને હિન્દુ માને છે ખરેખર તો એ શુદ્રમાં અને અતિશુદ્રમાં આવે છે પણ હિન્દુ માને પોતાને એટલે સ્વાભાવિક છે એક શુદ્રમાં જ આવી જાય કે હિન્દુ ધર્મમાં પાંચમા વર્ણ તો છે નહીં બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અથવા તો શુદ્ર તો એ શુદ્ર વર્ણના લોકોને જે કાંઈ માનવીય હક અધિકાર મેળ્યા બંધારણના કારણે એ અંગ્રેજો ન હોત ને તો કદાચ એ ન મળ્યા હોત એ આપણે કહી શકીએ આ બધી વસ્તુ શાળામાં કોલેજમાં તમને કોઈ પાઠ નહીં આવે કોઈ ટોપિક નહીં આવે આ તો આપણે ખુદ વિચારવાનું તો દરેક મિત્રો વિનંતી કે તમે આખો વિડીયો છે ને બે વખત ત્રણ વખત બરોબર પછી તમને સમજાય કે ના ના આ ઉપર અન્યાય કે અત્યાચાર કર્યો છે તો તમે તમારામાં ખુદ બળવો કરવાની ભાવના થશે તમે વિદ્રોહ કરી દેશો જો તમારામાં થોડુંક માનસાઈ હશે તો તમે ખરેખર આમ આમ કહી કે તમે ઇન્સાનિયત નામની એક ચીજ હોય દરેક વ્યક્તિમાં તો એ તમારામાં હશે ને ચોક્કસ તમારું લોહી ઉકળી ઉઠશે અને તમે પણ બળવો કરશો હમ અને દરેક મિત્રો ને વિનંતી કે આજે આપણી ચેનલ છે ને જલકારી ટીવી એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલ ઉપર આપણા આવા ઘણા બધા વિડીયો છે મિત્રો એ આપણા જે મહામાનવ જે આપણી વાત કરીએ ને કે આ આપણા જે મહામાનવ છે એ આપણને જે કહી ગયા છે એ આપણા લોકોએ વાંચ્યું નથી જાણ્યું નથી તો આ તો થઈ એમ કે ભાઈ અંગ્રેજો એ ભાઈ આપણા માટે ફાયદો કે નુકસાન તો વિચાર કરજો કે ધર્મ અને ઈશ્વરના નામે બ્રાહ્મણ પંડિતો એવા શાસ્ત્રો બનાવ્યા એમાં લખી નાખ્યું કે શુદ્રો માટે ઈશ્વરે જ આવી વ્યવસ્થા બનાવી છે તો જે સમયે શુદ્રવર્ણના લોકોની એ વખતે વસ્તી તો વધારે જ હતી ને પણ હિન્દુ ધર્મના જે બ્રાહ્મણ લોકો હતા એમ શુદ્રવર્ણના લોકોને શાસ્ત્રો વાંચવાનો ભણેલા જ નહોતા અભણ હતા અને વાંચવાનો અધિકાર નહોતો એટલે કે બ્રાહ્મણો લખે બ્રાહ્મણો સમજાવે અને એ જ એનું એનું અર્થઘટન કરે તો એ એવું સમજાવતા કે શુદ્રો છે એના એ ઈશ્વરે એના ગયા જન્મના કર્મના આધારે એને વર્ણ મુજબ જન્મ મળે છે એટલે કે તમારે આખો જન્મ છે આ એ શુદ્ર વર્ણમાં તમે છે ને ગયા જન્મના કર્મના આધારે મેળવ છે એટલે જો તમે આખો આ જન્મ એ સેવા ચાકરીમાં લગાવી દેશો ઉપરના ત્રણ વર્ણ સેવા કરશો નિસ્વાર્થ ભાવે તો આવતો જન્મ છે એ તમને કદાચ ઉપલા વર્ણમાં મળે જન્મ તો એ સમયના આપણા જે પૂર્વજો છે એવું વિચારતું વિચારતા કે સારું આખી જિંદગી આપણે તો નિસ્વાર્થ ભાવે સેવા કરી નાખીએ આવતા જન્મમાં તો આપણને ઉપર મળશે તો આપણે બ્રાહ્મણ ક્ષત્રિય થઈ જશું આવી રીતે આવી આવી કપટફોર અને કપટ લીલા કરી અને આપણા લોકોને આ લોકોએ કુલ્લો બનાવતા વિચાર કરજો અને આખી જિંદગી એનું શોષણ કરતા જો ખરેખર એવી રીતે જો આવતા જન્મમાં આપણા લોકોનો ઉપરના વર્ણમાં જન્મ થતો હોત તો ઓગણીસો એકત્રીસ માં શુદ્ર શુદ્રોની જે વસ્તી છે હમ એટલી જ અત્યારે એના કરતા ઉલટાની વધી છે હમ આપણા લોકો નહીં કરતો આમાં આખો જન્મ શુદ્ર કરતો નેક્સ્ટ જન્મ તો બ્રાહ્મણની વસ્તી ત્રણ ટકા હતી એને બદલે અત્યારે પચાસ ટકા થઈ જવી ને તો એ તો વધી જ નથી ત્યારે ત્રણ ટકા હતી ને અત્યારે ત્રણ ટકા છે તો એનો મતલબ ધર્મ અને ઈશ્વરના નામે આપણા લોકોને કઈ હદ સુધી આ લોકો ઉલ્લુ બનાવતા ગુલામ બનાવવા માટે બધું લખ્યું તો જે સમાજ ઉપર ધર્મ નામે આટલો અન્યાય થયો હોય અને છતાં આજના જે શુદ્રવણના આપણા જે કોળી ઓબીસી એસસી એસટી જે પોતાને હિન્દુ માને છે અને હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરતા હોય છે એમને આ ધર્મ પ્રિય લાગતો હોય તો એવી પ્રજાનો ઉદ્ધાર કોણ કરી શકે

ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર છે નારાયણ ગુરુ છે બિરસા મુંડા છે સંત કબીર છે પેઢા રામાસ્વામી છે સાવજી મહારાજ છે રાષ્ટ્ર માતા સાવિત્રીબાઈ ફુલે છે માતા રમાય જલકારીબાઈ વિરંગના ફૂલે દેવી મહાન સમ્રાટ અશોક લલયસિંહ યાદવ માન્ય કાશીરામ સાહેબ છત્રપતિ શિવાજી મહારાજ અવંતીબાઈ લોધી રામકૃષ્ણ વર્મા જગદેવ પ્રસાદ ડોક્ટર રામ મનોહર લોહીયા આ જે બધા આપણા જે મહામાનવ છે એના તમે જીવન ચરિત્ર વાંચજો એમનું જીવન વાંચજો અને એમના જીવનનો સંદેશ વાંચજો કે એમણે આપણને કેવી રીતે જીવન શું આપણો ધર્મ છે એ સમજાયું છે અને આપણે શું કેવી રીતે આપણું જીવન હોય જોઈએ આ બધા જે આપણા મહામાન થઈ ગયા ને એ સમાનતાના સમાનતામાં માનતા હતા ઊંચ નીચ નહોતા માનતા અને એટલે જ તમે જોયું ને તો જે બ્રાહ્મણ ધર્મ છે હિન્દુ ધર્મ ના જે કહેવાતા ઠેકેદારો એ આમ આમના વખાણ નહીં કરે અથવા તો એમની કથા નહીં કરે એમની વાત બધે ઘર ઘર સુધી નહીં પહોંચાડે એમ કહેતો તો સમાનતા આવી જાય જે બ્રાહ્મણ શ્રેષ્ઠ છે એ પાસે બધાની યાર સમાન થઈ જાય તો એ તો એ લોકોને ગમે નહીં શુદ્રવર્ણ લોકો જે અધિકાર વંચિત છે એ બધાની યાર સમાનતા મળે એ તો એ લોકોને ક્યાંથી ગમે તો આપણા એ બ્રાહ્મણ ક્ષત્રિય વાણિયાને માનો કે ગમે કે ન ગમે પણ આપણા જે શુદ્રવર્ણના લોકો છે જે બ્રાહ્મણ નથી નથી ક્ષત્રિય નથી વાણિયા અને હિન્દુ છે તો શુદ્રવર્ણમાં જ આવે તો એમણે જો સમાન સ્વાભિમાન એનામાં હોય કે નહીં તો આપણે જો સમાન હોય આપણામાં સ્વભિમાનથી આપણે જીવ હોય તો આપણે આપણા પૂર્વજોએ બતાવેલા માર્ગ ઉપર ચાલવું જોઈએ નહીં કે બ્રાહ્મણોના બાપ દાદાએ બતાવેલો જે માર્ગ છે એના ઉપર ચાલવું જોઈએ આપણા જે એક વિચારક છે બામસેફના રાષ્ટ્રીય અધ્યક્ષ માનની વામન બેસર સાહેબ એમનો એક સરસ મજાનો વિડીયો છે કે બ્રાહ્મણો જે સમાજ કે તમે તમારા બાપ ને બાપ માનો બ્રાહ્મણના બાપ ને બાપ શા માટે માનો છો બીજાના બાપને બાપ માનશો તો કે તમારો ક્યાંથી ઉદ્ધાર થશે બાપ તો એ કે તમારો માનો ખુબ છે આ સિવાય કોઈ આપણા કુલેબીસી એટલી સમાજના જો મહામાનવ કોણ થઈ ગયા આપણા ભગત તો ઘણા બધા થઈ ગયા છે પણ એમને જે ક્રાંતિકારી કોને કેવાય બ્રાહ્મણોની સેવા કરે બ્રાહ્મણ ધર્મની સેવા કરે એ કોઈ દિવસ ક્રાંતિ ન કરી શકે તો આ બધા આપણા જે મહામાનવ થઈ ગયા ને એ ક્રાંતિકારી કે એટલા માટે કહેવાય આપણે આજે એમને એટલા માટે યાદ કરીએ છીએ અને એમની જન્મજયંતિ ઉજવીએ છીએ એમના પુણ્યતિથિ ઉજવીએ છીએ એમના જીવન ચરિત્ર આપણે વાંચીએ છીએ એમણે આપેલો સંદેશ અને ભારતના સૌથી વિદ્વાન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર એમણે જયારે બંધારણ લખ્યું અને એમનું જે પુસ્તકો છે એમનું જે સાહિત્ય છે ભારત સરકારે ખેંપ્યું ગુજરાત સરકારે એમના જે વોલ્યુમ છે ગુજરાતીમાં પણ એ વોલ્યુમ ઉપલબ્ધ છે એ તમે વાંચો એને હિન્દુ ધર્મના બધા શાસ્ત્રોમાં અભ્યાસ કરીને એમ એમ કહીને કે હિન્દુ ધર્મ કહીને કે ટોટલી આખી જે પોલ હતી ની ખોલી નાખી હિન્દુ ધર્મ નું એ નામનું જે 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 વોલ્યુમ છે એ તમે વાંચો તો એનો સાર એને લખ્યો છે કે હિન્દુ કે બ્રાહ્મણ ધર્મનો સાર એક જ છે કે ફક્ત બ્રાહ્મણ શ્રેષ્ઠ છે એ બ્રાહ્મણો માટે સ્વર્ગ સમાન છે અને શુદ્રો માટે નર્ક સમાન છે આ હિન્દુ ધર્મ નું તર્ક તત્વજ્ઞાન તો આપણા માટે જે છે એમાં આપણે રહેવાય રહેવાય કે ન એ તો દરેક વ્યક્તિ સ્વતંત્ર છે ડોક્ટર આંબેડકર એ પણ બંધારણમાં અધિકાર આપ્યો છે કે તમારે ગુલામ રહેવું હોય તો છૂટ છે તમારે આઝાદ થવું તો પણ છૂટ છે કેમ કે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જે બ્રાહ્મણ વૈશ્ય અને સુદ્રહ જે વર્ણવ્યવસ્થા છે એ એનો પાયો છે દેશ છે તમે કયા ભગવાનને માનો એ જરૂરી નથી પણ તમારે વર્ણવ્યવસ્થા માનવી પડે સુપ્રીમ કોર્ટે કીધું છે કે હિન્દુ ધર્મ એ ધર્મ થી એક જીવન જીવવાની પદ્ધતિ છે એટલે કે બ્રાહ્મણ ક્ષેત્રે વૈશ્ય અને શુદ્ર શૂદ્ર શુદ્રવણના લોકો માટે તો જે વ્યવસ્થા છે એ જનથી શુદ્ર હોય છે કર્મથી નથી થતા શુદ્રવર્ણના લોકોને ભણી ગણીને કલેક્ટર થાય ડીએસપી થાય રાષ્ટ્રપતિ થાય તો પણ એ શુદ્રવણ જ રહે છે હમ આપણા શુદ્રવણના લોકો રાષ્ટ્રપતિ થયાના દાખલા છે તો રાષ્ટ્રપતિ સાથે પણ જો અન્યાય થતો હોય તો હું કે તમે આપણી શું હેસિયત એવું વિચાર લો રાષ્ટ્રપતિ બન્યા પછી પણ એ લોકો હિન્દુ ધર્મ નથી છોડી શક્યા એ પણ આપણી કમનસીબી કહેવાય એમ કે ભાઈ બાબા સાહેબના કારણે રાષ્ટ્રપતિ બન્યા પણ એ એ એ હિન્દુ ગુલામી એમની છૂટી કે વિચાર ધર્મી આવતા નથી અને આ ગુલામી છોડવા માટે આ તર્ક કરવા માટે આ ચિંતન કરવા માટે અભ્યાસની જરૂર નથી ભણવાની જરૂર નથી ભણે લાગણી ગુલામી કરતા હોય અને હાવ અભણ માણસને પણ જો આજની આ વાત સમજાઈ જશે તો એનું એનું લોહી ઉકળી ઉઠશે અને એ પોતે બળવો કરશે અને જે આપણા બાપ દાદા એ જે માનવતા નો માર્ગ અપનાવ્યો છે માનવતા નો જે માર્ગ બતાવ્યો છે માનવ ધર્મ એની તરફ ચાલશે તો ફરીથી મિત્રો આજ ના કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ દરેક ને મિત્રો ને વિનંતી કે આપણી જે ચેનલ છે જલકારી ટીવી એને સબસ્ક્રાઈબ કરજો તમારા મિત્રો ને આ વિડીયો દેખાડજો હિન્દુ ધર્મ જે પણ લોકો બહુ વખાણ કરતા હોય ને તેને પૂછવાનું કહેવાનું કે જો હિન્દુ ધર્મના નામે ધર્મ ને ઈશ્વરના નામે આપણી માં બેન દીકરીઓ પર આપણા પૂર્વજો પર આ તો એક છે બાકી તમે લોકોના જેને હિન્દુ ધર્મનો બહુ અભિમાન હોય ને એને મનુસ્યતિ નામનું પુસ્તક વાંચી લેવું ગુજરાતીમાં પણ છે અવેલેબલ હમ અથવા તો પીડીએફ પણ ગુજરાતીમાં તમને ગૂગલમાં તમને મળી જશે એ તમે વાંચજો તમારા તમારે હિન્દુ હોવાનું બધું જે અભિમાન છે ને એ પાણીમાં મળી જશે હમ સામાન્ય બુદ્ધિવાળી વ્યક્તિ જો એક મનુસ્મૃતિ વાંચી લે તો એ પોતાને બઢું એનું હિન્દુ કહેતા એને શરમ લાગશે એ હદ સુધી શુદ્રવર્ણના લોકો માટે કેટલું ખરાબ લખ્યું છે હમ અત્યારે આપણને કોઈ આપણા સમાજ વિશે માનો કે કોળી સમાજ છે પોતે કોળી સમાજમાં જીવન શું તો કોળી સમાજ વિશે કોઈ જ્ઞાતિ વિશે ખરાબ બોલે તો આપણો લોહી ઉકળી ઉઠે હમ પણ એ જ શુદ્રવણમાં કોળી આવે છે તો આવી બધી જે શુદ્રવર્ણની જે જાતિઓ છે માનો કે આપણે ચમાર આ વણકર આ બધી આ ટૂંકમાં આપણી જે શુદ્રવણની જાતિઓ છે તો એ જાતિ પ્રત્યે કોઈ બોલ્યું હોય ને તો ઝઘડા કરે લડાઈ કરે પણ હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આપણા જે શુદ્રવણના લોકો માટે આપણી જાતિઓ માટે આપણાથી સહન સમન્ના થાય એટલું ખરાબ લખેલું છે છતાં આપણે છોડી નથી શકતા એનું શું કારણ તમે ખુદ વિચારજો તો મિત્રો આ કાર્યક્રમ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ દરેક મિત્રોને જય બેન નમો બુદાય જય સવિદાન તમે આ મિત્રો વિડિયો જોજો તર્ક કરજો ચિંતન કરજો અને તમને એમ લાગે કે નાના માનવા જેવું છે તો માનજો હું કહું એટલે ક્યારેય માનતા નહીં જય બેન નમો બુદાય